નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના સમા વિસ્તારમાં આવેલ એકતા નગરના રહીશો દ્વારાવિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ભાજપના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આમને સામને આવી ગયા. વડોદરા શહેરમાં સમા વિસ્તારમાં આવેલા એકતા નગર સ્થાનિકો દ્વારાવિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ભાજપના નગરસેવક અને કોંગ્રેસના નગરસેવક આમને સામને આવી ગયા હતા. વડોદરા શહેરમાં સમા વિસ્તારમાં આવેલ એકતા નગર ખાતે ઘણા ટાઈમથી પાણીની સમસ્યાને લઈને વિભાગીય કચેરી ખાતે રજૂઆત કરવામાં જવાના હતા, પરંતુ રજૂઆતને પહેલા પોલીસ બોલાવીને રોકવામાં આવી. ત્યારે બીજેપીના કાઉન્સિલર અને કોંગ્રેસના નેતા વચ્ચે તુતુ મેમે થઈ હતી અને ત્યારબાદ સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આક્ષેપોના વિરોધમાં બીજેપી કાઉન્સિલર દ્વારા બાંયધરી આપવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં પાણી સમસ્યા સોલ્વ થઈ જશે તેવી બાંયધરી આપવામાં આવી હતી, જેથી એકતાનગર સ્થાનિકોને પોલીસ દ્વારા રોકવામાં આવ્યા છે. ઘણા સમયથી પાણી સમસ્યાને લઈને સ્થાનિક આક્રોશ ઠાલવ્યો હતો, જેને લઈને કોંગ્રેસના નેતા અને બીજેપીના કાઉન્સિલર આમને સામને આવી ગયા હતા અને બંને વચ્ચે તૂતુ મેમે થઈ હતી.
વિસ્તારમાં આવેલું છે. પરમ દિવસે સોસાયટીના પ્રમુખ અંબાલાલ કાકા, નાસિરભાઈ અંબાલાલ કાકા છે, આ અમારા આગેવાન છે. સોસાયટીના રહીશોએ પરમ દિવસે સાંજે મારા ખ્યાલથી સાડા નવ દસ વાગે, કેવું નાસિરભાઈ, મને રજૂઆત કરી ભાંજીભાઈ પાણી ઓછું આવે છે. મેં એવું કીધું એક જ દિવસ ખાલી રહેજો, કેમ કે મારા ઓજી વિસ્તારની અંદર કાલે જ મેં પ્રશ્ન સોલ્વ, એ લોકોનું લો પ્રેશર હતું. કાલ સવારે આખો દિવસ કદાચ મારું Facebook નહીં પણ વોટ્સએપ પર હું Facebook બી મૂકવાનો કે સવારથી સાંજ સુધી સાડા સાત વાગે માન્ય દંડકશ્રીનો અમારો રાવપુરા વિધાનસભા કાર્યક્રમ હતો, તો બી હું નહીં ગયો. એ લોકોનું કાલ પાણી મેં લેવલથી અપાવી દીધેલું છે. લો પ્રેશરનો પ્રોબ્લેમ હતો. આ લોકોને મેં એવું કીધું કે બીજા દિવસે, એટલે આજે સવારે સાડા છ વાગે, પોણા છ વાગે અમારા અધિકારી આવી ગયા પાણીનો મારા વિડીયો, ભાઈ પાણીનું પ્રેશર આટલું છે. તો મારું એવું માનવું છે કદાચ તમે મીડિયાવાળા અહીંથી નીકળો એ પહેલાં કદાચ અહીં જેસીબી આવી જશે. મને જાણ કરે હજી અડતાલીસ કલાક નથી થયા એ પહેલાં કોંગ્રેસના મિત્રો આવીને, એમને ખબર નહીં સોસાયટીમાં કોઈ બોલાયા છે, તો એ આવીને અત્યારે મને પીસીઆર વાનમાંથી ફોન આવ્યો કે ભાંજીભાઈ આવું છે, શું છે હકીકત? હું સાહેબ હવાના પોરમાં કામ અત્યારે કદાચ દસ અગિયાર વાગે હમણાં કામ ચાલુ થશે, તો આ કેમ આવું? એટલે એ માટે હું અહીં આવ્યો. તો મેં જે આગેવાન હતા એમનો સંપર્ક, ભાઈ આગેવાનો નાતે મેં તમારા હાથે વાત કરેલી છે, તમારો પાણીનો પ્રશ્ન મને અડતાલીસ કલાક પહેલા જાણ થઈ છે અને અત્યારે હું સોલ્વ કરવા માટે તૈયાર હોઉં, તો શેના માટે તમે આ બધા ભેગા કર્યા છે? તો એના માટે તમે એમનો ઇન્ટરવ્યુ લઈ શકો. નાસિરભાઈ છે, અંબાલાલ કાકા કઈ ગયા? આ તો હું તો
સવાલ એ છે કે પાણીનો પ્રશ્ન
જો ભાઈ જો આજ સુધી માતાજીની મહેરબાની છે તો મારા હાથે કોઈ પણ પ્રશ્ન મારા વિસ્તારની અંદર જો પાણીનો પ્રશ્ન સો ટકા અમે ચારે કાઉન્સિલર અમારા સાંસદશ્રીની બી અમે સલાહ લેતા હોઈએ, કંઈ પણ પ્રોબ્લેમ માતાજીની મહેરબાનીથી આજ સુધીના જે ખુદ આ જે મોરચો લઈને આવેલા છે સહકારનગરના નાનુભાઈ, એમને જે જાણે છે એમની સામેની સોસાયટીમાં જે વર્ષોથી પ્રોબ્લેમ હતો કે જે અંડરગ્રાઉન્ડ પાણી નહોતું આવતું, હું જ્યાં જ્યારે કોર્પોરેટર બનેલા છ મહિનાની અંદર ત્યાં પ્લેટફોર્મ સુધી એમને પાણી લાવી આપ્યું છે, એને પૂછ્યું, એના સાક્ષી છે. અમને જાણ ના હોય ત્યાર ઘડી અમે કઈથી ખબર? અમે દરેક આ સોસા આ એકતાનગર સોસાયટીમાં વર્ષમાં અમે પચાસ સો વખત અમે આવી જતા હોય છે, એ ગ્યાર કઈ એટલે અમે આવી જતા, પણ આજ સુધી અમને ખબર ના હોય કે કોઈ રજૂઆત કરે ભાનજીભાઈ પાણીનો પ્રશ્ન છે તો અમે સોલ્વ કરીએ.
એકતા નગરનો તો પ્રોબ્લેમ કેટલા ટાઈમથી છે, પણ કોઈ સોલ્વ નહીં થતો.
ભાઈ સોલ્વ નથી, તમે કીધું એટલે હવે ખબર પડશે ને સોલ્વ નહીં થતો. તમે અત્યારે હાલ અત્યારે હાલ મને જાણ કરી, એમને પરમ દિવસ મને જાણ કરી છે,
આજે વસંતભાઈ માટે લાઈન નાખી, એ સિંગલ લાઈન નાખી, એમાં પડતું પાણી
ભાનજીભાઈ, સવાલ એ છે, એ લોકોનો પ્રોબ્લેમ સોલ્વ થશે?
સોલ્વ થઈ જશે,
હતું.
કેટલા સમયમાં થશે?
થઈ જશે. કદાચ જો હમણાં અગિયાર બાર વાગે જેસીબી આવશે, લાઇન્સ કવર કરવાની છે. બીજું બી તમે વિડીયો જોઈ શકો કે જે પ્લિન્થ લેવલથી એક ફૂટ ઉપર પાણી આવે છે. મારા ભાઈ સવારે બી વિડીયો આવ્યા, કદાચ ચાર ઘરની અંદર એવું કેવું છે, ચાર ચાર યા પાંચ ઘરની અંદર પાણી બાંધી નથી આવતું તો એને આપણે સ્કાવર કરીએ. સ્કાવર માટે અત્યારે જેસીબી બોલાવે, માણસો બોલાવે, અત્યારે કામગીરી ચાલુ કરવાની છે.
છ વાગે પાંચ વાગે મનસુખભાઈને ઊભો થઈ ગયો હતું.
એકતાનગરના અમુક રહીશ છે જે છેલ્લા ત્રણ વર્ષથી પાણીના પ્રોબ્લેમથી સહન કરી રહ્યા હતા.
એમના માણસો આવ્યા, મારી સામે આવી કે જે ઘરોમાં પાણી નતું હું કયા પાણીની પહેલા તો સવારે લોકોનો પ્રોબ્લેમ એમાં મહત્વપૂર્ણ વિમાનોના ચાલતા આ ઉપવાસમાં એમને તકલીફ ના પડે એ હેતુ હું ઘરે ઘરે ફર્યો.
એ લોકો ઘણી જગ્યાએ રજૂઆત પણ કરી, પરંતુ એનું નિરાકરણ નહીં આવતા. આજે અમે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે સ્થાનિક કોર્પોરેશનના અધિકારીઓને રજૂઆત કરવા જઈએ. ગઈકાલે જ્યારે કશ્યપભાઈને ફોન કર્યો તો કશ્યપભાઈએ કીધું કે આગળથી પાણી રોકવામાં આવેલું છે, તમે એ રીતે તમે ઉપર લેવલને રજૂઆત કરો.
એક મહિનાના પૈસા અને એમનો વાત કરી આજે અમારા નાનુભાઈ, મને પૂરી ખાતરી છે કે કામો કરે
આજે જ્યારે સ્થાનિકોને ભેગા રાખીને કોર્પોરેશનમાં રજૂઆત કરવા જતા હતા તે દરમિયાન પોલીસની બે થી ત્રણ ગાડીઓ મોકલી અને જાણે અમે કોઈ તોડફોડ કરવા કે આતંક મચાવવા જતા હોય એમ પોલીસ મોકલી આપી અને રજૂઆત કરતા રોકવામાં આવ્યા.
થઈ ગયા છે. પ્રોબ્લેમ
અને આ રહીશોનું કેવું છે, છેલ્લા ત્રણ વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે.
એનાથી થઈ રહ્યા છે અને હવે પણ એ વાત.
જ્યારે સ્થાનિક કાઉન્સિલર કહે છે મને પરમ દિવસે જાણ કરવામાં આવી અને મેં આજે એમને સોલ્યુશન લાવવાનો પ્રયાસ કર્યો, તો અમારે એમ કેવું છે કે તમે રાજકારણને પર મૂકીને જનતાના કામ કરો. કોર્પોરેશનના અધિકારીઓને આટલું જ કેવું છે કે તમે ડાયરેક્ટ કોર્પોરેશનના અધિકારીઓને પણ રજૂઆત કરી શકો છો. જ્યારે સ્થાનિક કાઉન્સિલર ભાનજીભાઈ આવ્યા ત્યારે ભાનજીભાઈનું કેવું છે કે તમે અહીંના રહીશ નહીં. અમે રહીશ નથી, પણ અમે પ્રજાના સેવક તો છીએ ને, અમને પ્રજા દ્વારા જ બોલાવવામાં આવેલા છે. આ ભાઈના ફોન આવતા હતા, પેલા બીજા એક ભાઈ છે એમનો ફોન આવતો, વારંવાર ફોન આવતો હતો, એટલે અમે સ્થળ પર આવ્યા હતા અને એમના નિરાકરણ લાવવાની વાત અમે કરતા હતા.